Shrimad Bhagavat છઠ્ઠો સ્કંદ અધ્યાય ત્રીજો, યમ અને યમદૂતોનો સંવાદ. પરીક્ષિત પૂછે છે કે તમામ જીવો દેવાથી દેવ ધર્મરાજના વશમાં છે, યમદેવના વશમાં છે, પણ ભગવાનના પાર્ષદોએ એની આજ્ઞાનો ભંગ કર્યો, એને અપમાનિત કરીને કાઢ્યા. એ બધા યમપુરીમાં જઈને અજામિલનો વૃત્તાંત કઈ સંભળાવ્યો. તો પછી યમરાજે એ બધાને શું કીધું, દૂતને શું કીધું ઈ મને કયો. આ અજામિલ મરતી વખતે નારાયણ નામનો ઉચ્ચાર કેમ કર્યો, એના પુત્રનું નામ નારાયણ કેમ પાડ્યું, એ બધી વાત વાત છે એ બધા અમુક અમુક બતાવે છે. એ આ મૂળ ભાગવતમાં બતાવેલી નથી. તો એમાં એવું હતું કે અજામિલ દાસીને લઈ આવ્યો ઘરમાં. પછી અજામિલ તો પાપી હતો, કોઈને જમાડતોય નહીં. એકવાર ગામમાં પાંચ સાધુઓ આવે છે અને એને ભોજન કરવું હતું, એટલે ગામના પાદરે કોકને પૂછે છે કે અહીંયા કોઈ ભગતનું ઘર છે? એટલે ગામના પાદરે બધા ઠીકડ કરવા વાળા હોય ને, એ એમ થયું કે આજે અજામિલનું ઘર બતાવી. એટલે આ બધાને છે ને બાવાને હરખી રીતનો માર પડે ને, અજામિલ બધાને મારતો બાવાને, એની પાસે માગવા જાય તો મારે, એટલે બધાને માર ખવડાવી. એટલે બધાને કે અજામિલ ભગત છે ને, અજામિલ ભગતના ઘરે મોકલા. અને અજામિલ તે દિવસે બહાર ગયો હતો. ઘરે આવીને સાધુઓ દરવાજે ઉભા રહીએ છે. દાસીને એમ થયું કે આજે અમારા ઘરે સાધુ આવ્યા છે ને એ તો ઘરે છે નહીં, તો કે સીધું આપવું? કે સીધું નહીં, અમે જાતે બનાવશું. સાધુઓએ સીધું લઈને જાતે બનાવ્યું. અજામિલની પત્ની એને એમ થાય કે આ જટ જમીન વયા જાય તો સારું.
પણ એ જાય એમ ક્યાં હતા? જમવા બેઠા. દાસી કહે છે તમે ઝટ જમી લ્યો. એને એમ થયું કે આ ઝટ જમવાનું કાં કહે? અમે ગમે ત્યાં જાય તો એમ કહે કે તમે નિરાતે જમજો. એને ખબર પડી ગઈ કે આને કંઈક દુઃખ છે. પૂછે છે ત્યારે દાસી કહે છે કે આ તો તમે છે ને અહીં આવી ગયા છો, બાકી હમણાં એ આવશે ને તો તમને મારશે. સાધુએ વિચારી લીધું કે જેના ઘરનું અન્ન ખાધું હોય ને એનું દુઃખ આપણે દૂર કરવું જ, તો જ સાધુતા કહેવાય. એટલે નિરાતે જમીન પછી આડે પડખે, હવે તમે ઝટ જાઓ દાસી કહે. તો કે ના, હમણાં તો આડો પડખો કરીને પછી જાશું. આડો પડખો કરવા રોકાણા ને પછી ત્યાં અજામિલ આવ્યો, ધોકો લીધો, જાઓ જલ્દી અહીંથી, અહીંયા જમવા રોકાણા છો ને તને ના પાડી છે તોય તું આ બધાને ભેગા કરસ ને. સાધુઓને મારવા જાય પણ સાધુઓ કહે છે કે અમે જાય જ છીએ, પણ અમને એક વચન આપ, તારી પત્ની છે ને એ ગર્ભવતી છે, એનું જે બાળક થાય ને એનું નામ તું નારાયણ પાડજે. હા બસ જાઓ, અમારે દક્ષિણામાં બીજું કાંઈ નથી જોતું. હજી તો આને દક્ષિણાય જોઈશે, પણ દક્ષિણામાં અમારે બીજું કાંઈ જોતું જ નથી, ખાલી તમારા પુત્રનું નામ નારાયણ રાખજો, એ અમારી દક્ષિણા બસ. હા જાઓ. વયા ગયા. એટલે પુત્ર થયો ને એટલે એનું નામ એને નારાયણ રાખ્યું. આ સાધુએ વિચાર્યું કે આ અજાણતા એ નારાયણ નારાયણ બોલશે, અને પછી અજામિલને એનામાં પ્રેમ થઈ ગયો, એટલે મરતી વખતે એ નારાયણ બોલી ગયો. આપણા સંતાનો હોય ને એના નામ છે ને ભગવાનના નામ રાખવા, કે જેથી આપણે મરતી વખતે એનું નામ આવી જાય ને મોઢે, તો એ આપણે નરકમાં જાતા બચી જાય. પણ એ તો કર્મમાં લખ્યું હોય તો જ બોલાય. એક ડોહો માંદો પડ્યો તો બધા છોકરાને એમ થયું કે આને હવે કંઈક બોલવા જાય પણ બોલી ન શકે. વરંડામાં ખાટલો ઢાળ્યો હતો ને ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટર કે એક ઇન્જેક્શન મારું વીસ હજારનું થાય. તો કે ભલે થાય. ડોહો ખાલી એટલું જ બોલે, વાહ સા વાહ સા. હવે છોકરાને એમ થયું કે આ વારસાનું કંઈક કહેવાનું લાગે છે. મારો ઇન્જેક્શન ચટ. ઇન્જેક્શન માર્યું અને બાપા બોલ્યા.
અહીંયા વાંસડો હાવેણી ચાવે છે, ડોબાવ તમને કઈ ભાન નથી. પછી મરી ગયો. જીવ પૈસામાં, કે આ બધા પૈસાનો ખોટો બગાડ કરે છે, વાંસડો હાવેણી ચાવી જાય. જીવ છે ને આપણો ભગવાનમાં રહેવો જોઈએ. એમ કંઈક બાપા બોલો રામ, તો કે હા ઈ ઈ રામ નો બોલે. ભગવાનની કૃપા હોય, આખી જિંદગી ભગવાનનું નામ સ્મરણ કર્યું હોય ને તો નામ બોલાય. પરીક્ષિત પૂછે છે કે એમના દૂતો યમરાજ પાસે ગયા અને શું કીધું અને એને શું જવાબ આપ્યો? સુખદેવજી મહારાજ કહે છે કે ભગવાનના પાર્ષદોએ એમના દૂતનો પ્રયત્ન નિષ્ફળ કર્યો અને એ બધા યમરાજ પાસે ગયા અને યમદૂત યમદૂત કહે છે કે સંસારના જીવ છે એ ત્રણ પ્રકારના કર્મ કરે. દરેક જીવ આપણે છે એ ત્રણ પ્રકારના કર્મ કરી, એક પાપ કર્મ કરી, એક પુણ્ય કર્મ કરી અને એક મિશ્ર કર્મ કરી. પાપ ને પુણ્ય બે ભેગું થાય તો એ કર્મનું ફળ આપનાર શાસકો સંસારમાં કેટલા છે? કેટલા શાસકો એનું ફળ આપે? દૂત આમ કે છે, જો કેટલાય શાસકો હોય ને તો કોને સુખ મળે ને કોને દુઃખ મળે? એક શાસક એને સુખ આપે તો બીજો શાસક એને દુઃખ આપે, તો વ્યવસ્થા સરખી થઈ ન શકે. શાસકો અનેક પ્રકારના છે અને આવી રીતે થાય તો તો કોનું શાસન, કોનું નામનું શાસન, ક્યાં નામનું શાસન? અમે તો તમને જ સમસ્ત પ્રાણીઓના સ્વામીના અધીશ્વર માની છીએ કે તમે જ છો શાસક. પાપ પુણ્યનો નિર્ણય તમે કરો છો અને તમે શાસક છો. જેને પાપ કર્યા એને દંડ આપવાનો, પુણ્ય કરો એને તમે સારું ફળ આપો. અત્યાર સુધી સંસારમાં ક્યાંય તમારા વડે નિર્ણિત થયેલા દંડની અવગણના નથી થઈ. તમે જે દંડ આપ્યો છે એ કોઈ અવગણી નથી શક્યું.
પણ આ સમયે ચાર અદ્ભુત સિદ્ધો આવી અને તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરી નાખ્યું. અમે એક પાપીને આ યાતના ગૃહ તરફ લઈને આવતા હતા ને, તો જબરજસ્તીથી એ ચારેય લોકોએ તમારા બંધન કાપી અને એને છોડાવ્યો. અમે આનું રહસ્ય જાણવા માંગીએ છીએ, કયો. અમે ગયા ને તો એક આશ્ચર્યની ઘટના બની કે અજામિલના મુખમાંથી નારાયણ એવો શબ્દ નીકળ્યો અને એ ચારે જણા ડરો નહીં ડરો નહીં એમ કરતા આવી પહોંચ્યા. સુખદેવજી મહારાજ કહે છે કે આ સાંભળીને યમરાજ પ્રસન્ન થયા અને હરિના ચરણનું સ્મરણ કરવા લાગ્યા છે. દૂતને કહે છે કે સાંભળો, મારા સિવાય બીજો બીજા ચરાચર જગતના સ્વામી છે, બીજા એક છે અને એના જ વશમાં આખું જગત, જેમ સૂતરના સૂતરની અંદર વસ્ત્ર જેમ ઓતપ્રોત હોય એવી રીતે બ્રહ્મા, વિષ્ણુ, શંકર આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ, લય બધું ઈ જ કરે છે. આ જગતને નાથેલા બળદની જેમ પોતાને આધીન કરીને રાખ્યું છે. જેમ ખેડૂત છે એ પોતાના બળદને પેલા નાની નાની દોરડીથી બાંધે અને પછી એ દોરડીને એક મોટા આડા દોરડા સાથે બાંધી લે, એવી રીતે જગદીશ્વર છે એ બધા બ્રાહ્મણ વગેરે વર્ણો છે ને અને બ્રહ્મચર્ય પાળતા હોય, આશ્રમ રૂપી જે કોઈ નાની નાની દોરડીથી બાંધીને બધાને પછી વેદવાણી રૂપી મોટા દોરડામાં બાંધી રાખે છે. આ બધાય જીવ નામ અને કર્મરૂપી બંધનમાં બંધાયેલા છે. ભયભીત થઈને એને જ પોતાનું સમર્પણ, સર્વ સમર્પણ કરી દે છે. હું, ઇન્દ્ર, નિર્યતિ બધાય શંકર, બ્રહ્મા, વિષ્ણુ, વાયુ, સૂર્ય, બાર આદિત્ય, વિશ્વદેવતા, સાથીઓ, ઓગણપચાસ મરુત, સિદ્ધો, અગિયાર રુદ્ર, તમો ગુણથી બધાય જેટલા છે એ ભૃગુ વગેરે પ્રજાપતિઓ, મોટા મોટા દેવતા, બધા એની માયાને આધીન છે. એ ભગવાન ક્યારે કયા રૂપમાં શું કરવા ઈચ્છે છે ને એ જાણતા નથી. તો પછી બીજાની શું વાત કરવી?
જેમ ઘડો, વસ્ત્ર વગેરે રૂપવાળા પદાર્થો પોતાના પ્રકાશક નેત્રને જોઈ શકતા નથી, એવી રીતે પોતાના સાક્ષી રૂપે અનંત અંતઃકરણની અંદર વાણીથી કોઈ પણ રીતે કોઈ પણ સાધનથી એને જાણી શકાતું નથી. એ પ્રભુ સૌના સ્વામી છે, સ્વયં પરમ સ્વતંત્ર છે. એ સ્વતંત્ર છે, આપણે બધા પરતંત્ર છીએ. એ જ માયાપતિ છે ભગવાન પુરુષોત્તમ. એના દૂત એના જેવા જ છે, મનોહર રૂપવાળા, ગુણવાળા અને સ્વભાવવાળા. અને આ સંસારમાં ઘણું કરીને વિચરણ કરે છે. વિષ્ણુ ભગવાનના દેવતાઓથી પૂજિત અને પરમ અલૌકિક પાર્ષદોનું દર્શન અત્યંત દુર્લભ છે. ભગવાનના ભક્તોને એના શત્રુઓ તરફથી, મારા તરફથી, અગ્નિ તરફથી, કોઈ પણ વિપત્તિઓ તરફથી એ સર્વથા સુરક્ષિત રાખે છે. એ પાર્ષદો ભગવાનના ભક્તોને વિપત્તિથી સુરક્ષિત રાખે. ભગવાને જ ધર્મની મર્યાદા નક્કી કરી છે. એને તો ઋષિઓ જાણતા નથી, દેવતાઓ નથી જાણતા, કોઈ પણ જાણી નથી શકતો. ભગવાનથી નિર્માણ થયેલો ભાગવત ધર્મ પરમ શુદ્ધ અને ગોપનીય છે. એ બહુ જાણવો મુશ્કેલ છે. અને એને જાણી લે ને તો પછી ભગવાનના સ્વરૂપને જાણી લે. ભગવાન ભાગવત ધર્મનું રહસ્ય છે, અમે બાર જણા જાણી છીએ. એ બાર જણા કોણ કોણ? બ્રહ્માજી, દેવર્ષિ નારદ, ભગવાન શંકર, સનતકુમાર, કપિલ મુનિ, સ્વયંભૂ મનુ, પ્રહલાદ, જનક, ભીષ્મ પિતામહ, બલિ, સુખદેવજી અને હું. આ જગતની અંદર જીવો માટે સૌથી મોટું કર્તવ્ય પરમ ધર્મ બસ એ જ છે. મોટા મોટું કર્તવ્ય એ છે કે નામ સ્મરણ, નામ કીર્તન. એના નામ કીર્તન વગેરે ઉપાયથી ભગવાનના ચરણની અંદર ભક્તિભાવ સ્થાપિત થઈ જાય.
દૂતો, ભગવાનના નામનો ઉચ્ચારણનો મહિમા તો જુઓ. અજામિલ જેવા પાપીને એકવાર નામનું ઉચ્ચારણ કરવા માત્રથી મૃત્યુના પાસમાંથી છુટકારો મળી ગયો. એની ભગવાનનો ગુણ, લીલા, કીર્તન મનુષ્યના પાપનો સર્વથા નાશ કરી નાખે છે. એનું કંઈ ઘણું મોટું ફળ નથી, કારણ કે અત્યંત પાપી અજામિલે મરતી વખતે ચંચળ ચિત્તથી, એનું ચિત્ત તો ચંચળ હતું, એ તો એના છોકરાને બોલાવતો હતો, પણ ઈ નારાયણ બોલ્યો ને અને આ નામના આભાસ માત્રથી એના બધા પાપ ક્ષીણ થઈ ગયા અને મુક્તિની પ્રાપ્તિ થઈ ગઈ. મોટા મોટા વિદ્વાનોની બુદ્ધિ ક્યારેક ક્યારેક ભગવાનની માયાથી મોહિત થઈ જાય છે. જેઓ કર્મના મીઠા મીઠા ફળનું વર્ણન કરતી વખતે અર્થવાદરૂપી વેદવાણીમાં મોહિત થઈ જાય, યજ્ઞ યાગ વગેરે મોટા મોટા કર્મ કરવામાં પ્રવૃત્ત થતા હોય, સુગમ અતિ સુગમ ભગવાનના નામના મહિમાને જાણી શકતા નથી, એ બધા નથી જાણી શકતા. બુદ્ધિમાન મનુષ્ય છે આવી રીતે જાણી વિચારી અને અંતઃકરણથી ભક્તિભાવ સ્થાપિત કરી લે. બુદ્ધિમાન હોય એ મારા દંડને પાત્ર ન બને. એનું નામ સ્મરણ રોજ કરતા હોય, રોજ કીર્તન ગાતા હોય ને તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, રોજ આવી રીતે ગાઓ. શ્રી રામ જય રામ જય જય રામ. અને ક્યારે સંજોગો વસાત કોઈ પાપ થઈ જાય તો ભગવાનનું ગુણગાન તરત જ એ પાપને નષ્ટ કરી દેશે. સમદર્શી સાધુઓ છે એ ભગવાનને જ પોતાનું સાધન માને છે, સાધ્ય માને છે.
એ બે સમજીને એના ઉપર નિર્ભર રહે છે. એના પવિત્ર ચરિત્રોનું મોટા મોટા દેવતાઓ સિદ્ધો પ્રેમપૂર્વક ગાન કરતા રહે છે. ભગવાનની ગદા છે ને એ એવા સાધુનું હંમેશા રક્ષણ કરે છે. એવાની નજીકમાં તમે ક્યારેય ભૂલથી જાતા નહીં, કાને કારણ કે એને દંડ આપવાનું સામર્થ્ય તો અમારામાંય નથી અને સાક્ષાત કાળમાંય નથી. મોટા મોટા પરમહંસો દિવ્ય રસ પ્રાપ્તિના લોભથી સમસ્ત જગતમાં અને શરીર વગેરેથી પણ પોતાની અહંતા મમતા દૂર કરીને અકિંચન થઈને નિરંતર ભગવાન મુકુંદના ચરણોમાં મુકુંદના ચરણ કમળનું રસ, મકરંદ રસનું પાન કરતા રહીએ છે. જે દુષ્ટ એ દિવ્ય રસથી વિમુખ છે અને નરકના દ્વાર ઉપર ઘર ગૃહસ્થીની તૃષ્ણાનું પોટલું બાંધીને એનું વહન કરે છે, એને જ મારી પાસે વારંવાર લઈ આવવાના. ઘર ગૃહસ્થની તૃષ્ણા જેને વધારે હોય અને ભગવાનના ચરણ કમળના મકરંદ રસનું પાન ન કરતા હોય એને તમારે મારી પાસે લઈ આવવાના. જેની જીભ છે એ ભગવાનના ગુણગાન અને એના નામનું ઉચ્ચારણ ન કરતી હોય એને લઈ આવવાના. જેનું ચિત્ત છે એ ભગવાનના ચરણ કમળનું ચિંતન ન કરતું હોય એને લઈ આવવાના. જેનું મસ્તક છે એક વારે ભગવાન કૃષ્ણના ચરણોમાં નમતું ન હોય, ભગવાનની સેવાથી વિમુખ થઈ ગયો હોય, એવા પાપીને પકડી પકડીને મારી પાસે લઈ આવવાના. જીવાન વક્તિ ભગવત ગુણ નામધેયમ. જીવાન વક્તિ ભગવત ગુણ નામ, જે જીવા ભગવાનના ગુણગાન ગાતી ન હોય, કીર્તન ન ગાતી હોય. જીવાન વક્તિ ભગવદ ગુણ નામધેયમ ચેતશ્ચ ન સ્મરતિ તચ્ચરણારવિંદમ. કૃષ્ણાય નો નમતિ યચ્છિર એકદાપી તાનાનયધ્વમસતો કૃત વિષ્ણુકૃત્યાન.
આજે મારા દૂતોએ ભગવાનના પાર્ષદોનો અપરાધ કર્યો, એ તો ભગવાનનો જ અનાદર કર્યા છે, બરાબર છે, એ મારો જ અપરાધ છે. પુરાણ પુરુષ ભગવાન નારાયણ એ અમારો અપરાધ માફ કરે. અમે અજ્ઞાની હોવા છતાંય પણ છીએ તો એના જ આત્મીયજન. એની આજ્ઞા મેળવવા હંમેશા હાથ જોડીને ઉત્સુક રહી છે. આ યમરાજ કહે છે. એથી પરમ મહિમાયુક્ત ભગવાન માટે એ જ યોગ્ય છે કે એ અમને ક્ષમા કરે. હું એ સર્વ અંતર્યામી એકરસ અનંત પ્રભુને નમસ્કાર કરું છું. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, તમે સમજી લ્યો કે મોટા મોટા પાપનું અંતિમ અને પાપ વાસનાનું નિર્મૂળ કરી દેનારો પ્રાયશ્ચિત એ જ છે કે ભગવાનના ગુણનું, લીલાનું, એના નામનું કીર્તન કરવું, તો સંસારમાં કલ્યાણ થઈ જાય. જે ભગવાનના ઉદાર કૃપાસભર ચરિત્રનું વારંવાર શ્રવણ કરે, કીર્તન કરે, એના હૃદયમાં પ્રેમમય ભક્તિનો ઉદય થઈ જાય છે. એ ભક્તિથી જેવી આત્મશુદ્ધિ થાય છે ને, એવી આત્મશુદ્ધિ કૃચ્છ ચાંદ્રાયણ વ્રત કરો તોય નથી થતી. જે મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોનો મકરંદનો રસનો લોભી ભ્રમર છે, ભગવાનના ચરણ કમળમાં જ ધ્યાન રાખે. ભ્રમર કીધો છે, ભમરો હોય ને, એ ભમરો ફૂલમાંથી ધીમે ધીમે રસ ચૂસે, એને એકી સાથે ચૂસી ન લે, ધીમે ધીમે ચૂસે. એવી રીતે આપણે ભગવાનના ચરણ કમળનો રસ લેવાનો, ભમરાની જેમ ઝટઝટ નહીં લઈ લેવાનો. જે નામ સ્મરણ કરતા હોય ને એમ આપણું મન પોરવી દેવાનું, એમાંથી રસ નીકળે છે, એ રસને આપણે પીવાનો છે ધીમે ધીમે ભમરાની જેમ.
જે આવી રીતે કહે છે એ સ્વાભાવિક રીતે જ માયાના આપાત રમ્ય, એટલે કે જોવામાં રમ્ય પણ પરિણામમાં દુઃખદ. જોવામાં પણ સારું લાગે પણ પરિણામ આવે ને ત્યારે આપણને દુઃખ ઉત્પન્ન થાય. એ માયાના વિષયમાં ફરીથી ફસાતો નથી, રમમાણ થતો નથી, કારણ કે એને ભગવાનના ચરણ કમળનો રસનો ચસ્કો લાગી ગયો છે. ચસ્કો લાગી જવો જોઈએ. પણ જે લોકો દિવ્ય રસથી વિમુખ છે, જેની વિવેક બુદ્ધિને કામનાઓએ નષ્ટ કરી નાખી છે. આપણી વિવેક બુદ્ધિ હોય કે હું આ શરીરની અંદર રહું છું, પણ કામનાઓ થાય ને એટલે આપણે એ વિવેક બુદ્ધિ નષ્ટ થઈ જાય. જેની વિવેક બુદ્ધિને કામનાઓએ નષ્ટ કરી નાખી છે તે પાપીઓના પાપને ધોવા માટે ફરીથી પ્રાયશ્ચિત પ્રાયશ્ચિત રૂપી કર્મ કરે છે. પાપ કર્યા છે એ પાપને ધોવા માટે પ્રાયશ્ચિત રૂપી જ કર્મ કરે, જપ તપ કરે, તીર્થ કરે, પણ એની કર્મની વાસના છે ને એ અંદરથી નથી જતી. પાછો આવીને પાછા એ પાપ કરે, દોષ કરે છે. કૃષ્ણાદ્રિપદ્મ મધુલિંગન પુનર્વિસૃષ્ટ માયા ગુણેષુ રમતે વૃજિનાવહેષુ અન્યસ્તુ કામ હત આત્મરજ પ્રમાષ્ટુ મિહેત કર્મ યત એવ રજ પુનઃ સ્યાત. મિહેત કર્મ યત એવ રજ પુનઃ સ્યાત. પાછા એ જ પાપ કરે છે. એમના દૂતોએ ધર્મરાજના મુખથી આવી રીતે બધું ભગવાનના નામનો કીર્તનનો મહિમા સાંભળ્યો અને એનું સ્મરણ કર્યું. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. પછી ધર્મરાજની વાતમાં વિશ્વાસ કર્યો અને ભગવાનના ભક્તો પ્રત્યે જરાય શંકા ન રહી. અને એ બધા પછી ભગવાનના આશ્રિત ભક્તો હોય ને એની પાસે નથી જતા. બીજું તો શું, એની સામે આંખ ઊંચી કરીને જોતા નથી.
પરીક્ષિત, આ ઇતિહાસ પરમ ગોપનીય છે, રહસ્યમય છે. મલય પર્વત ઉપર વિરાજમાન ભગવાન અગસ્ત્યજીએ શ્રી હરિની પૂજા કરતી વખતે આ ઇતિહાસ મને સંભળાયો હતો. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ ષષ્ઠસ્કંધે યમપુરુષ સંવાદે તૃતીયોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.